નમસ્કાર દોસ્તો, શું ઘૂંટણના ઘસારાની સારવાર ઓપરેશન વગર થઈ શકે? દોસ્તો, તેના માટે સૌથી પહેલાં તો એ સમજવું જરૂરી છે કે ઘૂંટણનો ઘસારો શું હોય છે. હવે ઘૂંટણના જે સાંધા હોય છે તે આ આપણું સાથળનું હાડકું છે અને આ નીચે જે નળાનું હાડકું કહેવાય છે તે છે. બંને હાડકાની જે એન્ડ હોય છે, જે છેલ્લો ભાગ હોય છે, એ એકદમ સ્મૂથ સરફેસ હોય, એકદમ લીસી સપાટી હોય છે, જેથી જ્યારે પણ આપણા ઘૂંટણ આ રીતે વળે કે સીધો થાય કે જ્યારે તમે ચાલો ત્યારે એકદમ કોઈ પણ રીતના ઘર્ષણ વગર તેની મૂવમેન્ટ થઈ શકે અને કોઈ દુખાવો ન થાય. જ્યારે પણ આ સરફેસ એકદમ ખરબચડી થઈ જાય છે, ખરબચડી સરફેસ થાય એટલે એકબીજાની સાથે આ હાડકાઓ ઘસાય અને દુખાવો થાય. તમે એ સમજી શકો કે ક્યારે પણ આપણે ઘરમાં માર્બલ લગાડેલો હોય કે નવી ટાઇલ્સ હોય અને એકદમ સ્મૂધ હોય ત્યારે ચાલવામાં સારું લાગતું હોય છે. હવે એ માર્બલ કે ટાઇલ્સ કોઈ ખરબચડી થઈ જાય તો આપણે જ્યારે પણ ચાલીએ ત્યારે કોઈ અનકમ્ફર્ટેબલ ફિલિંગ આવતી હોય છે. તમે એ રીતે સમજો કે આ બંને હાડકાં ખરબચડી સરફેસ થઈ જાય અને ત્યારે એકબીજાની ઉપર હલે એટલે દુખાવો થાય. હવે આ ઘસારો અલગ અલગ પ્રકારનો હોય છે. સૌથી કોમન જે છે તે ઉંમર સાથે આવતો ઘસારો. જેમ જેમ ઉંમર વધતી જાય તેમ તેમ બંને જે હાડકાં છે ઘૂંટણના તેમાં ઘસારો આવી શકે અને તેના કારણે દુખાવો થાય. તેનું કયું સ્ટેજ છે તેની ઉપર સારવાર નક્કી થઈ શકે. તેમાં જો પહેલું, બીજું કે ત્રીજું સ્ટેજ હોય તો તેમાં ઘણી સારવાર છે ઓપરેશન વગરની અથવા ઘૂંટણ બદલવાનું જે ઓપરેશન છે તેના સિવાયની સારવાર, તેના દ્વારા સારવાર થઈ શકે છે. જેમ કે સૌથી પહેલાં તો દવાઓ હોય કે ઘૂંટણના સ્નાયુઓની કસરત હોય તેનાથી સારવાર થઈ શકે છે. હવે જો બંને હાડકાં વચ્ચેનો એક્સરે લેવામાં આવે અને જો બંને હાડકાં વચ્ચે આપણને ગેપ દેખાતો હોય, મતલબ કે બંને હાડકાં વચ્ચેની ગાદી નોર્મલ છે અને હજી પણ ઘૂંટણ બદલવાનું ઓપરેશન ટાળી શકાય છે. તેમાં એચટીઓ જેવી સારવાર આવે છે કે ગાદી જે છે તે રિપેર કરવાની, મેનિસ્કસ રિપેર, આ બધી જ સારવાર કરી શકાય છે અને તે વખતે તમે ઘૂંટણ બદલવાના ઓપરેશનથી બચી શકો છો. પરંતુ જો સ્ટેજ આગળ વધી ગયેલું હોય, સ્ટેજ ફોર હોય, બંને હાડકાં વચ્ચે જરા પણ ગેપ બચ્યો ન હોય, ચારે બાજુથી ઘસારો હોય, તો તેવા સ્ટેજીસમાં ઘૂંટણ બદલવાના ઓપરેશનની જરૂરત પડી શકે છે અને તે પણ ખૂબ જ સક્સેસફુલી થઈ શકે છે. ધન્યવાદ.